પાટણ લોકસભાની ચૂંટણીમાં કાંકરેજ તાલુકામાં ચૂંટણીનો બહિષ્કારનો સુર ઉઠ્યો છે વર્ષોથી વણ ઉકેલાયા પડતર પ્રશ્નોને લઈને લોકોની ધીરજ ખૂટી હતી અને તમામ લોકોએ એક સંભ થઈને ગામમાં સ્થાનિક પ્રશ્નોની માંગને લઈને ચૂંટણી બહિષ્કારના બોર્ડ લગાવી દીધા હતા એક પણ પક્ષ અહીં મત લેવા કે પ્રચાર માટે ન આવવા બોર્ડમાં સ્પષ્ટ સૂચના આપી દેવામાં આવી છે ચૂંટણી વખતે માત્ર વાયદાઓ કરી નેતાઓ ચાલ્યા જતા હોય છે બાદમાં કામગીરી શૂન્ય હોવાથી લોકોમાં રોષ ફેલાયો છે ત્યારે આજે કસલપુરા ગામના ગ્રામજનો શિવ મંદિરમાં એકત્રિત થઈ શિવજીની સામે સોગંદ લઈ ચૂંટણી બહિષ્કારનો નિર્ણય લીધો છે જો કે છેલ્લા પંદર વર્ષથી રોડ માટે ગ્રામજનોએ રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા ચૂંટણી બહિષ્કારનો માર્ગ અપનાવ્યો હોવાનો સ્થાનિક લોકો જણાવી રહ્યા છે ત્યારે માર્ગ નહીં સ્વીકારવામાં આવે ત્યાં સુધી એક પણ રાજકીય પાર્ટીએ ગામમાં પ્રવેશ કરવો નહીં તેવા બેનરો લગાવ્યા છે ત્યારે હાલ તો ચૂંટણી બહિષ્કારના બેનરને લઈને પાટણ જિલ્લા લોકસભાની સીટ પર રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો તાલુકાના કસલપુરા ગામે શિવજી મંદિરની અંદર આજે ગામ લોકો એકત્ર થઈ અને ગામનો મેઈન રસ્તો ધોરીમાર્ગ રોડ ન બનવાથી છેલ્લા પંદર વર્ષથી હેરાન પરેશાન થઈ રહ્યા છે છેલ્લા એક વર્ષથી બસ સુવિધા નથી વિદ્યાર્થીઓને ચાલતા જવું પડે છે હીરા વિદ્યાર્થીઓને ઘણી તકલીફ પડે છે ગામમાં કોઈ ડિલિવરી કેસ હોય તો એકસો આઠ પણ આવતી નથી ચોમાસામાં ભારેપુર કે નદીમાં વરસાદી કારણે કંઈક રસ્તો સંપૂર્ણ બ્લોક થઈ જાય છે કસરપુરાથી આજુબાજુ બીજા જિલ્લામાં જવા માટે બે ત્રણ રસ્તા છે પણ કોઈ સુવિધા નથી રોયલ્ટીની લગભગ ગામમાં લીજો સડત્રીસ જેટલી લીધો સરકારને વર્ષે ધારે કરોડો રૂપિયાની આવક થાય છે પણ આ ગામની કોઈ તસ્તી લેતું નથી પ અને આ રોડ બને છે પણ બે ચાર મહિનાની અંદર તૂટી જાય છે આ રોડ એવો બન્યો છે કે પચાસ ક્ષમતા ક્ષમતાવાળો રોડ બને તો ડમ્પરોનો એમાં ટકાઉ બની શકે આ માટે અમારા ગામ લોકોની માગણી છે ત્રીસ નવેમ્બરે સરપંચે સ્વાગત ફરિયાદ નિવારણમાં ફરિયાદ આપેલી અને બાવળ કટિંગ થયેલું ત્યાં સુધી આ દિન સુધી આ રોડ બનેલ નથી અમારા ગામ લોકોની એક જ માગણી છે કે કોઈ પણ રાજકીય પાર્ટી કે પક્ષે કોઈ ગામમાં પ્રવેશ કરવો નહીં જ્યાં સુધી અમારો રોડ નહીં તો અમારો મત નહીં આ લોકોએ અમે સોગંદ વિધિ કરી અને આખા ગામના લોકો આ લોકો વિનંતી કરી રહ્યા છે આ ગામમાં એટલી બધી પરેશાન છે લોકો ટ્રાન્ડપોટ કંતાન કે વાંચતા નહીં ટરબા નીકળે બરાબર વીસ ટનની ક્ષમતાવાળા રોડ બનાવવા છે રોડ તૂટી જાય ચોમાસામાં એકદમ અત્યારે હાલતમાં થઈ જાય છે બરાબર છે આ ગોમ લોકો એવી નિયમ ધો છે અને સોગંદ લેલા છે કે જ્યાં સુધી રોડ નહીં થાય ત્યાં સુધી અમે અમારા એક પણ યુવા વર્ગ મતદાન નહી કરીએ અમે ખાતરી આપીએ છીએ બરાબર છે આ પ્રમાણે રોડ થાય તો જ કોઈ રાજકીય પાર્ટી ગો પ્રવેશ કરવો નહી અમે ગામની સાથે છીએ અમારું ગામ કસલપુરા વીસ વર્ષથી અમારે રોડ બનતો નથી તો ખાડા વધારે તો બસ એ આવતી નથી એકસો આઠ બોલા તો ના આવે બેન દીકરીઓને લઈ જાય આ છોકરાને ભણવા મેલો તો છોકરા માટે બસ આવે નહીં તો અમારે રોજ તો ચાથી લાવવાનું તો એમને પાસ કઢાઇ લો તો અમારે હું ગમ લેવા જવાનો તો હવે આ લાજરમાં હોય ના હોય ખેતીવાડી ને કોઈ ક્ષેત્રમાં હોય કોઈ મજૂરીએ જઈ લો હોય તો કોઈ ચોકડીયામાં હોય અમારે કઈ એવું વધુ કઈ નથી હાજર હોય છોકરાને લેવા જ્યો તો અમને ખુબ મુશ્કેલી પડે છે સાહેબ તાત્કાલિક રોડ બનાવો અમારા રોડ બનશે તો તમને અમે વોટિંગ તો રોડ નહી બને તો વોટિંગ નહીં કરો સાક્ષી સોગન ગાધા છે તો તમે અમને રોડ બનાવશો તો અમે તમને ઓટો હાલ જરૂરથી હાલ ખુબ ખુબ આભાર લોકો કોઈ જિલ્લો બનાસકાંઠા કસલપુરા થી વગાડવા રોડ આજ પંદર વરસ થી હાવ ભંગાર હાલતમાં પડેલો છે દરેક અમે ધારાસભ્યોને રજૂઆતો કરેલી છે આખા ગો સમય તમે દેખિત રજૂઆતો કરેલી છે પણ કોઈ એનું નિરાકરણ આવેલું નથી જે રોડની સાઈડમાં અમારા ગામની અંદર પચીસથી ત્રીસ સાધનો નાના મોટા છે સકડાવાળા છે એ લોકોને બહુ તકલીફ પડે છે ટ્રેક્ટરવાળાને બહુ તકલીફ પડે છે ટરબાવાળા કોઈ નેચે એવી ખાડા પડી ગયેલા છે કોઈ નેચે ઉતરેકતું નથી અને જે આજુબાજુના ખેતરો છે એ લોકોને કોઈ પણ પાક ફલીકરણ થતું નથી અને કોઈ પણ પાકનું ફળ આવતું જ નથી કે બાજરી કે બધા તમામ પાકો નિષ્ફળ જાય છે એટલે આ અમારો રોડ સત્વરે તાત્કાલિક જો રોડ નહીં થાય તો અમે આ ચૂંટણીનો બહિષ્કાર કરવા છે આખા ગોમ સમાજ તમામ સમાજના લોકો ધરા થઈ અને ચૂંટણીનો બહિષ્કાર કરેલ છે સાહેબ કઉ પેલા સાહેબ પુરા અમારા ગામમાં રોડ બનતો નથી વીસ વર્ષથી એટલે ડિલિવરી પ્રસંગ હોય ને તો કોઈ આવી શકતી નહી ગાડી એકસો તો અમારે મંજૂર કરવાનો છે રોડ રોડ ની બને ને તો ઘડી તો વોટિંગ મળવાનું નથી ઓગણવાડા વીસ વર્ષથી રોડ નથી અમારા નિશાળી ને જવાની તકલીફ પડે છે અમારી કોઈ ભાઈ બેન હોય ડિલિવરી તો વચમાં થઈ જાય એવું છે એકસો આવતી નથી ઈ વખતે અમારે બહુ તકલીફ પડે નથી છે કસલપુરા તાલુકો કોકરેજ જિલ્લો બનાસકાંઠા મારું ગામ પાટણ સંસદમાં આવેલું છે બરોબર હવે અમારા ગામની હાલત એવી છે કે કોઈ કીધા જેવી નથી બરોબર પંદર વરસથી અમારા ગામનો રસ્તો બિસ્માર હાલતમાં છે પણ કોઈ ન્યાયતંત્ર કે સરકાર અમારા ગામનો કોઈ પડ ઉકેલ લાવતી નથી ગ્રામજનોની વારંવાર રજૂઆત હોવા છતાં આજ દિવસ સુધી રસ્તો બન્યો નથી હવે ગામને સસ્તા અનાજની દુકાન ઓગણવાડા આવેલી છે તો એ દુકાનના રેશન માટે લેવા પાંચ કિલોમીટર ફરી અને જવું પડે છે હવે આરોગ્ય કેન્દ્ર અમારું ઓગણવાડા આવેલું છે તે પણ ઓગણવાડા જવા માટે પોચ કિલોમીટર ફરી અને બસો બસો રૂપિયા ભાડું રિક્ષાનું આપી અને જવું પડે છે બરોબર હવે બે રૂપિયાના ઘઉં લેવા માટે સો રૂપિયાની રિક્ષા કરવી પડે છે તો ગોમને આટલી બધી પડતી હાલાતી હાલાકી પણ કોઈ દૂર કરતું નથી અને અમારું ગામ આજે શિવજી મંદિરની અંદર એકત્ર થઈ અને શિવજીની સાક્ષીએ દરેક મોલ્લાના આગેવાનોની સાથે સોગન વિધિ કરી અને અમારા ગામના રોડનો ઉકેલ નહીં આવે તો રોડ નહીં તો વોટ નહીં અને જે પણ તંત્રને આગળ દેખાય તો તત્વરે અમારા ગામની મુલાકાત લઈ અને એક મહિનાની અંદર જો સરકારને એક મહિનો બાકી છે જો રોડનો ઉકેલ લાબો હોય તો એક મહિનો છે અને નહીં આવે તો અમારું આખું ગામ શિવજીની સાક્ષીએ સોગન વિધિ કરી અને ચૂંટણીનો બહિષ્કાર કરેલો છે પાછળ કોઈ કેવા આવશે તો કોઈ પક્ષની રાડ ઓભરવામાં આવશે નહીં બરોબર દરેક સમાજના આગેવાનો બેઠા છે દરેક સમાજની હાજરી છે

કઈ ઊંઘમાં દેખાતું જ નથી કે ખબર જ પડતી નથી અને ખૂણાની અંદર છે એટલે કોઈ તંત્ર ગામને ધ્યાનમાં લેતું નથી પણ આ આ ફેર ગામે એવો નિર્ધાર કર્યો છે કે રોડનો ઉકેલ ના આવે તો એક પણ વોટ કરવાનો નથી